નમસ્કાર મિત્રો, રાજ્યભરની સરકારી શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને પૌષ્ટિક ભોજન મળી રહે તે માટે પીએમ પોષણ યોજના હેઠળ મટીરીયલ કોસ્ટમાં વધારો કરવામાં આવ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં પીએમ પોષણ અંતર્ગત વિદ્યાર્થી દીઠ દૈનિક મટીરીયલ કોસ્ટના દરમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં તેર પોઈન્ટ સાત ટકાનો મટીરીયલ કોસ્ટમાં વધારો રાજ્ય સરકારે કર્યો છે. ત્યારે આ વધારાને ફેબ્રુઆરી બે હજાર પચીસથી જ અમલમાં કરાયો હતો. મધ્યાહન ભોજન યોજના ગુજરાતમાં ઓગણીસો ચોર્યાસીમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં કેન્દ્ર સરકારનો હિસ્સો સાઠ ટકા અને રાજ્ય સરકારનો હિસ્સો ચાલીસ ટકા છે. તેમાં સરકારી સહાયિત સ્થાનિક સંસ્થાની શાળામાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વર્ગના બાળકો માટે કામકાજના દિવસોમાં મફત ભોજનની જોગવાઈ સામેલ છે. પીએમ પોષણ યોજના હેઠળ સપ્તાહના છ દિવસ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને સોમવારથી શનિવાર એટલે કે સપ્તાહના છ દિવસ નાસ્તો અને પ્રથમ ભોજન આપવામાં આવે છે. સપ્તાહના છ દિવસ દરરોજ અલગ અલગ નાસ્તો અને ભોજન આપવામાં આવે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.